રામ રામ મિત્રો, કેમ છો બધા મિત્રોને? તો અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. તો અમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને અમે આજે તમને બતાવવાના છે ફૂલ, ફ્રૂટ, વનસ્પતિ, સબ્જીને બધું બતાવવાના છે. તો તમે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને શું શું પસંદ આવ્યું છે એમાંથી. તમે ફરી જાઓ. તો આ અમારે ફૂલ ઝાડ કરેલા છે પ્લોટમાં. તો કેટલા મસ્ત સરસ ફૂલ છે. તો આ જો ફૂલ અમે કરેલા છે. તો આ અમે ફૂલ ઝાડ કરેલા છે, એકદમ પિંક પિંક કલરના છે. અને આ પાકી ગયા છે, આને પછી ઉગી જાય કલાક કરવી તૈયાર.
તો મિત્રો, આ છે ગુલાબ, જો કે મેં હાર કરેલી છે, કેમ કે આ વહેલા ચડી ગયા તો બાકીના ગુલાબ નથી બતાતા. તો કેટલું સરસ છે. આ વાક પણ ફૂલ કરેલા છે, મેં અલગ અલગ રંગબેરંગી ફૂલ વાવેલા છે. તો તમે જુઓ. તો તમને બધા ફૂલમાંથી કયા ફૂલ ગમે તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો મિત્રો. તો આ ફૂલ છે, તો કેટલા સુંદર સુંદર છે. અને આની ખાસિયત એ છે કે આ પંદર વીસ જમણ લગીને બિલકુલ મુરઝાય નહીં. માખા લઈ લઈ. તો આ પણ એમ ફૂલ ઝાડ કર્યા છે અને પડખે પત્તરવેલાના પાન પણ સોંપેલા છે. અને કેળા તેમ જોઈ શકો, આમાં મેં મેથી સાચી છે.
તો આ તો તમે મિત્રો ઓળખતા તો છો કે આ શું કહેવાય આને. તો જે જે મિત્રો ઓળખતા હોય કોમેન્ટ કરીને જરૂર કહેજો કે આ શું છે. તો આ મિત્રો તુલસીમાનો ઘેરો તુલસીમાં છે અને અને આ ધન ધનવેલ સોંપેલી છે અને મેં પડખે જો કુવન લાંબરા સોંપેલા છે. તો મિત્રો અમે આ વાલર કરેલી છે અને કોઠા મોઠા આવેલી છે જો. અને તમને એમ થતું છે કે આ ધોળું ફૂલ કેવી રીતે કેમ છે, તો હું તમને બધાને કહી દઉં કે આમાં આમાં અમે ભૂકી સાટેલી છે, કેમ કે ગળો ન આવે ને એ માટે. એમ કે દવા છાંટતા નથી ઘરનું ઓલું કર્યું હતું. તો આ છે મિત્રો અમારા પપૈયા, તો કે કેટલા બધા છે. તો અમારા કાચી સારા પપૈયા પણ આવ્યા છે અને કેટલા બધા પપૈયા છે જો મિત્રો.
તો તમે જોઈ શકો પપૈયા પણ થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો મિત્રો, કેવા મસ્ત પાકલ પાકલ પપૈયા પણ થઈ ગયા છે અને કાસા પણ કેટલા સરસ મસ્ત મજાના છે, કેટલા મોટા મોટા. કોને કોને પપૈયા ભાવે કોમેન્ટ કરજો જરૂરથી. તો આ છે અમારી બોરડી મિત્રો, અને આ છે અમારા મસ્ત મજાના બોર. તો તમને અમારા બોર કેવા લાગ્યા કોમેન્ટ કરીને જરૂર કહેજો. આ છે અમારી ચીકુડી. તો કેટલા ચીકુ આવ્યા છે. તો તમને એમ થતું છે કે આ ધોળું ફૂલ કેમ છે? તો મિત્રો, મેં તમને પહેલાં કીધું કે અમે મેં ભૂકી સાટેલી છે.
આ છે અમારી જમરૂખડી. જો કે જમરૂખ પણ આવેલા છે આમાં. જો જમરૂખ પણ તમે જોઈ શકો છો કેટલા સરસ સરસ આવેલા છે. તો આ એમ કરેલા છે મસ્ત મજાના આંબા. તો કોડા મોટા મોટા થઈ ગયા છે અને એવા એમે કેટલા આંબા સોંપેલા છે. તો અમે મિત્રો પ્લોટમાં ઘાસ પણ કરવી છે માલને નિર્વાહ. તો આ કયું ઘાસ કર્યું છે જરૂરથી ખબર હોય તો કોમેન્ટ કરજો. તો આ છે અમે કેરો કરેલો છે ગાજરનો, સરસ મજાના. તો આ રીંગણી છે જો કે પૂરી થવામાં છે. અને હળદર હળદર પણ કરેલી છે જો પાકી ગઈ હોય. અને કોક કોક લીલા પાંદડા છે એ સુકાઈ જાય એટલે એને વાઢી લેવાની છે.
તો આ આ દાડમડી કરેલી છે. જો ફૂલ પણ આવી ગયેલા છે. લીંબુડી. અને આ છે શરબત લીંબુડી. ઘણી મોટી થઈ ગઈ છે, હજી લીંબુ જ ના આવતા, પણ થોડાક ટાઈમમાં આવવાના ચાલુ થઈ જશે. તો આ અમારો વટલો છે, જ્યાં અમે માલ બાંધી છે. બહુ મોટો છે અને હિસ્સા થવા છે અને ટેટા પણ ઘણા આવેલા છે. તો અહીંયા આ અમારો ગુંદો છે, જો એ મોટો થઈ ગયો છે અને થળિયું પણ કેટલું જાડું છે. પડખે જમરૂખડી છે અને પાછળ સીતાફળી પણ તેમને બતાવશે. અને આ છે મસ્ત મજાનો અમારો મીઠો લીમડો. આ છે અમારી સીતાફળી. અને પડખે એમાં કડવો લીમડો પણ છે. તો આ મિત્રો અમે લસણ કરેલું છે, જો કેટલું બધું કરેલું છે. અને અંદર ધનિયા પણ નાખેલા છે.
અને મેં મરચી પણ કરી છે, જો પડખાના કેરામાં છે. તો જો મિત્રો, આ મરચી છે અને આના જો મસ્ત મજાના મરચાં પણ બેઠા છે. અને આગલા કેરામાં મેં ટમેટી પણ તપેલી છે. તો આ મેં સરગવો કર્યો છે. તો ફૂલ કેટલા પણ આવ્યા, કેટલી મસ્ત શીંગું છે. અને પડખે સીતાફળિયું પણ છે, જો ઘણી બધી, અને બીજી જગ્યાએ પણ કરેલી છે. તો મિત્રો, તમે ફૂલ પણ જોયા, ફળ પણ જોયા અને સબ્જી પણ જોઈ. તો તમને શું શું પસંદ આવ્યું તે કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને મારો બ્લોગ તમને પસંદ આવ્યો તો મારા બ્લોગને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા. Thank you.